Hello friends, welcome to Rajeshselection, Kapadvanj. Friends, આજે કુર્તી સેટમાં આપણી પાસે એકદમ ડિફરન્ટ અને યુનિક કોન્સેપ્ટ એડ થાય છે. બંને કોન્સેપ્ટ સ્કર્ટ સાથે છે, એકદમ યુનિક છે, ડિફરન્ટ છે. આપણે ઓપન કરીને જોઈ લઈએ. ફર્સ્ટ ઓફ ઓલ આપણે આ ડિઝાઇન જોઈશું. ફોઇલ પ્રિન્ટ બહુ સુપર આર્ટિકલ છે. આનું સ્કર્ટ, આનો ટોપ જોઈ લો. ટોપમાં એકદમ સુંદર એવું બોર્ડરમાં વર્ક છે. ફ્રન્ટમાં તમે જોઈ શકો છો, ફોઇલ પ્રિન્ટનું પણ બહુ સુંદર એવું કામ છે. એકદમ યુનિક કોન્સેપ્ટ છે ફ્રેન્ડ્સ. લગ્ન પ્રસંગમાં પહેરવા માટે બહુ સુંદર આર્ટિકલ છે. સ્કર્ટમાં પણ ડિજિટલ પ્રિન્ટનું કામ આવશે બોર્ડરમાં. મટીરિયલની વાત કરીએ તો પ્યોર કોટન મટીરિયલ છે. સાઇઝીસની વાત કરીએ તો સાઇઝીસ આપણી જોડે એસ સાઇઝથી લઈને XXL size સુધી આપણી જોડે સ્ટોક અવેલેબલ છે. બહુ સુપર આર્ટિકલ છે ફ્રેન્ડ્સ. સેકન્ડ ડિઝાઇન જોઈ શકો છો, ગોટાપટ્ટી પ્લસ બાંધણી પ્રિન્ટમાં બહુ સુપર આર્ટિકલ છે. આનો ટોપ જોઈ લો, મલ્ટી કલરમાં પ્રિન્ટેડ છે, બાંધણી પ્રિન્ટ છે. ફ્રન્ટ, આનું બેક, ફ્રન્ટ બેક બંને સાઈડ પ્રિન્ટ આવશે. તમે હેન્ડવર્કનું કામ જોઈ શકો છો, પ્લસ ગોટાપટ્ટીનું કામ છે નેકવર્કમાં. બહુ સુપર આર્ટિકલ છે, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ છે. મટીરિયલની વાત કરીએ તો રિયોન ફેબ્રિકમાંનું મટીરિયલ છે, એકદમ સ્મૂથ અને લાઇટ વેટ ફેબ્રિક છે. સ્કર્ટ આપણે ઓપન કરીને જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, મારું નામ છે વિક્કી પમનાની. જોઈ શકો છો, કુર્તી સેટમાં અમારી પાસે એકદમ ડિફરન્ટ કલેક્શન છે, એકદમ યુનિક કલેક્શન છે. એકદમ મીડિયમ રેન્જમાં બજાર કરતાં એકદમ રિઝનેબલ ભાવમાં તમને સારી વસ્તુ જોવા મળશે, બ્રાન્ડેડ વસ્તુ જોવા મળશે. આ ટાઈપના ન્યૂ કલેક્શનના વિડીયોઝ જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.